ગેરકાયદેસર જમીનો પર કબજો કરનારા સામે તંત્રની કડક કાર્યવાહી ઝુંબેશમાં બુલડોઝર ફરી વળ્યું છે. ગાંધીગ્રામ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વ્યાપક ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. ઘણા વર્ષોથી સરકારી જમીન પર કબજો કરીને બનાવાયેલા આલીશાન મકાનોને તોડીને જમીન ખાલી કરાવવામાં આવી. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગેરકાયદેસર કબજાવાળા આસામીઓને અગાઉ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેની અવગણના કરતા કાર્યવાહી કરવી પડી છે. આ ઝુંબેશમાં સાતથી આઠ જગ્યાઓ પર ગેરકાયદેસર દબાણો સામે આવ્યા છે. અંદાજિત ચોવીસો સ્ક્વેર મીટર જમીન ખાલી કરાવવાની કાર્યવાહી ચાલુ છે, જેની કિંમત ત્રણ કરોડથી વધુ છે. આથી સરકારી મિલકતનું મૂલ્યવાન સંરક્ષણ થશે. તો આ કાર્યવાહી ગુજરાતમાં ચાલુ ડિમોલિશન ઝુંબેશનો ભાગ છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર જેવા જિલ્લાઓમાં પણ ગેરકાયદેસર બાંધકામો તોડવામાં આવ્યા છે. જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ કહ્યું કે ગેરકાયદેસર કબજાઓ દૂર કરવા આ કાર્યવાહી અનિવાર્ય છે. નોટિસના પછી પણ અમલ ન થતો બુલડોઝરોનો ઉપયોગ કરવો પડ્યો. આવતા દિવસોમાં પણ આવી કાર્યવાહી ચાલુ રહેશે, જેથી સરકારી જમીનોનું રક્ષણ થાય અને વિકાસ કાર્યોને વેગ મળે. આ કાર્યવાહીથી સ્થાનિક વસ્તીમાં મિશ્ર પ્રતિક્રિયા જોવા મળી છે, પરંતુ વહીવટી અધિકારીઓ આ કાયદાના નિયમોનું પાલન કરીને પારદર્શી રીતે કાર્ય કરવાનું જણાવે છે. આવી ઝુંબેશથી રાજ્યમાં સરકારી જમીનોનું મહત્વનું પુનઃ સર્વાધીનીકરણ થઈ રહ્યું છે.
જી સર.
ગુજરાત સરકાર અસામાજિક તત્વો સામે કડકાઈપૂર્વક કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે અને એના ભાગરૂપે જ આજે જૂનાગઢ શહેરમાં ગાંધીગ્રામ વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ જે દબાણો છે એ વિવિધ અસામાજિક તત્વો તરફથી સરકારી જમીન ઉપર કરાવેલા હતા. એના માટે જરૂરી જે લેન્ડ રેવન્યુ કોડની કલમ એકસઠ હેઠળની કાયદાકીય પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવી છે. સાથે સાથે એ લોકોને એ દબાણ સાબિત થતાં એ જગ્યા છોડવાની પણ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ એ લોકોએ આ જગ્યા છોડી નહીં અને આથી આજ રોજ સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત સાથે, વિવિધ રેવન્યુની ટીમ સાથે અમે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી આજે શરૂ કરી છે. અત્યાર સુધીમાં લગભગ સાતથી આઠ જગ્યાએ અમે આ પ્રકારના દબાણો આઈડેન્ટિફાઈ કરી લીધા છે અને લગભગ ચોવીસો સ્ક્વેર મીટર જેટલી જે જગ્યા છે અને જેની કિંમત લગભગ ત્રણ કરોડ જેવી થાય છે, એ જે છે એ દબાણ દૂર કરી અને એ સરકારી જમીનોને ખુલ્લી કરવામાં આવશે. આપના માધ્યમથી જે અસામાજિક તત્વો છે એમને પણ ખાસ તાકીદ કરવામાં આવે છે, જેને પણ સરકારી જમીન પર દબાણો કર્યા હોય એ સ્વયંભૂ આ દૂર કરી દે, અધરવાઇઝ એમની સામે પણ અત્યારે જે કાર્યવાહી કરવામાં આવી રહી છે એ જ પ્રમાણેની કડકાઈપૂર્વકની કાર્યવાહી ભવિષ્યમાં કરવામાં આવશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.